નમસ્કાર મિત્રો, આજે આપણી ઘરે આપણી ફેક્ટરી ઉપર ખુદ ઠાકોરજીની પ્રસાદી બની રહી છે. ખુદ પાણી દરવાજાના ઠાકોરજી આપણે ત્યાં પધાર્યા છે. તો બધાને જય સ્વામિનારાયણ. આજે આપણે કચરી બનાવવા જઈ રહ્યા છીએ. તો ફર્સ્ટ ક્લાસ કચરી બની ગયું છે અને એનું તેલ બી કાઢ્યું છે આપણે અગાઉ. તો આપણે એના તેલને થોડું એડ કરશું. પ્રસાદી રૂપી કચરી આપણે ત્યાં બની રહ્યું છે અને તેલ પાછું જે આપણે પહેલાં શરૂઆતમાં કાઢ્યું હતું તો એ ભરી ભરીને પાછું જઈ રહ્યું છે. લથપથ કચરિયું બની રહ્યું છે. અને જો તમે અમરેલીમાં રહેતા હોય કે અમરેલી આસપાસના ગામડામાં રહેતા હોય તો તમે ખાસ એડ્રેસ લખી લેશો. Dharamrutam oil mill, સૂર્ય સ્કૂલની પાછળ, રંગપુર રોડ, જયસિંહપરા, અમરેલી. અને ખાસ કોન્ટેક્ટ નંબર પર આપેલા છે, તો તમે ખાસ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમારી નજર સમક્ષ તમારે કચરિયું બનાવવું હોય, તમારે સારું કચરિયું ખાવું હોય. બેઝિકલી અત્યારે લોકો શિયાળામાં ખૂબ પસંદ કરતા હોય, તો આવું ઠાકોરજીને ઘરેલું પ્રસાદી રૂપી કચરિયું ખાવું હોય તો પધારો. Welcome, thank you.